હું મીનાવાડાની દશામાં છું. આજે તમે મને વિદાય આપી રહ્યા છો, પણ યાદ રાખજો ભક્તો, વિદાય ભક્તિને અંત નથી આવતો. જ્યાં ભક્તિ હોય, શ્રદ્ધા હોય, જ્યાં હૃદય હોય પવિત્ર, ત્યાં હું હંમેશા હું છું. જો તમે પ્રેમથી મારી સ્થાપના કરી છે તો વિદાય પણ શ્રદ્ધાથી આપજો. નાનકડી ભૂલકી પણ હું રીસાઈ જઈશ અને વિદાય પછી ઘરમાં ઉથલપાથલ ન થાય એ માટે સાચવજો મારા નિયમો.
મારી વહાલી દશામાં, આજે વિદાયનો દિવસ છે, પણ મારું હૃદય માનતું નથી. તું તો ઘર ખૂણે ખૂણે તારો અવાજ સંભળાય છે માં. તારા પગલાંથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવી હતી. આજે વિદાય છે, પણ એ તારો ખૂણો ખાલી નહીં રહે માં. તું મારાથી ક્યાંય દૂર નથી, તું તો હર પળ મારા દિલમાં વસેલી છે. શ્રદ્ધાથી વિદાય આપી રહ્યા છીએ. તારા આશીર્વાદથી ઘરે હંમેશા શાંતિ સુખ રહે માં. અમારાથી થોડી ભૂલ થઈ જાય તો માફ કરજે મારી દશામાં. હું તારો ભક્ત તને નમન કરું છું.
મારા ભક્ત, તો મારા માટે દીવો છે શ્રદ્ધાનો. વિદાય છે એ સમજું છું, પણ હું તને ક્યાં છોડતી હશે? મીનાવાડા દશામાં તો હંમેશા તારા હૃદયમાં મા રહે છે. મારા પગલામાં તારા ઘરની સુખ શાંતિ બંધાયેલા રહેશે. તારા હૃદયમાં વસેલા શ્રદ્ધા માટે હું તને આશીર્વાદ આપું છું. ભૂલ થઈ હોય તો બાળ જાણીને માફ કરી દઈશ. હું તારા સાથે જ છું, હંમેશા તારી હૃદયમાં રહીશ. મારા ભક્ત, તું મારી શ્રદ્ધાનો દીવો છે. વિદાયની ક્ષણ છે, પણ હું તને ક્યાંય છોડતી નથી. મીનાવાડાની દશામાં હંમેશા તારા હૃદયમાં જ વસું છું. મારા પગલાં તારા ઘરમાં સુખ શાંતિ લાવે એવા આશીર્વાદ છે. તારામાં વસેલી શ્રદ્ધાને વંદન છે. હું હંમેશા તારી સાથે છું, હંમેશા તારા હૃદયમાં. મારો ભક્ત, જેમ તું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક દસ દિવસ સુધી મારી પૂજા કરી, હવે વિદાયની ક્ષણ છે. પણ યાદ રાખજે, હું તારા હૃદયમાં જ છુપી રહીશ. પણ તું આ ભૂલો કદી ન કરજે. ભૂલ નંબર એક, કદીએ ભક્તિમાં દંભ ન કરજે. મારી સામે જ્યારે હાથ જોડીને પાછળથી દુષ્ટતા ન કરજે. ભૂલ નંબર બે, કોઈના દિલને દુખાવવું એ ભગવાનને દુખાવવું છે, તેથી ક્યારેય કડવા શબ્દ ના બોલજે. ભૂલ નંબર ત્રણ, મને ફક્ત તહેવારના દિવસો સુધી નહીં, દરરોજના મનમાં સ્મરણ કરજે. હું તારા માટે જીવું છું. ભૂલ નંબર ચાર, જ્યાં જ્યાં મારી પ્રતિમા હોય ત્યાં શ્રદ્ધા અને શાંતિ રાખજે. કદીએ ઝઘડો કે અપવિત્રતા ના થવા દેજે. ભૂલ નંબર પાંચ, આ માને ભક્તિ છે, વ્યાજ નથી. કદીએ કામના વશીભૂત ભક્તિ ના કરજે. મારે તારા પ્રેમમાં રહેવું છે, ના કે તારા સ્વાર્થમાં. ભૂલ નંબર છ, હંમેશા તારા ઘરના વડીલોને માતા સમજી આદર આપજે, કારણ કે મારી શક્તિ એ માતૃશક્તિમાં વસે છે. ભૂલ નંબર સાત, તારે જેના પર વિશ્વાસ કરે છે તેના પર શંકા ના કરજે, કારણ કે શંકા ભક્તિને ખાઈ જાય છે. ભૂલ નંબર આઠ, ધાર્મિક દિવસો પછી ફરી જૂના દુષ્પથ પર ના જાઓ. મારે તારા મનમાં પોતાનું સ્થાન છે, તેને મજૂર ના બનાવજે. ભૂલ નંબર નવ, મારા પગલે પગલે ચાલજે, પણ બીજાની આસ્થા પર ક્યારેય ઉંગળી ચોડી ટિપ્પણી ના કરજે. ભૂલ નંબર દસ, વિદાય માને વિસ્મૃતિ નહીં. વિદાય પછી પણ દરરોજ મને યાદ કરજે, મારા નામનું સ્મરણ કરજે. તારી વચ્ચે હું જીવતી રહીશ. અંતે માતાજીના વચન સાથે, હું દશમા તારી આંખોની ભીની કોતરમાં વસું છું. હું તારા ઘરના દીવામાં ભક્તિ બની રહીશ. મારા પગલાં તારા જીવનમાં સદાય આશીર્વાદ બની આવી રહેશે. વિદાયના આ પળે પણ હું અહીં છું, તારી સાથે.